વડનગર નગરપાલિકા દ્વારા ટૂંક જ સમયમાં પાણીના બે બોર અને ફાયર ફાઈટર વસાવવામાં આવશે. નગરપાલિકાના પ્રમુખ મિતિકાબેન નિલેશભાઈ શાહે મીડિયા સમક્ષ વિગતો આપી. નગરપાલિકા દ્વારા શહેરના લોકોને ધરોઈના આધારે પાણી વિતરણ કરવામાં આવી રહ્યું છે. ધરોઈમાંથી આવતું પાણી બંધ થાય તો વૈકલ્પિક વ્યવસ્થાના ભાગરૂપે નગરપાલિકા દ્વારા બે પાણીના નવીન બોર બનાવવાનું અને નવીન બોર્ડ દ્વારા મંજૂરી કરી ફાઇલ ઉપર મોકલવામાં આવી છે. વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીના માદરે વતન વડનગરમાં સાંકડી ગલીઓમાં પણ ક્યારેક આગ લાગવાના બનાવોના સમયે નાનું ફાયર ફાઈટર પહોંચી શકે તે માટે પિકઅપ ડાલા પર ફાયર ફાઈટરની ફિટિંગ કરી સમગ્ર વ્યવસ્થા ગોઠવવામાં આવશે તેવું નક્કી કરવામાં આવ્યું છે. વડનગરના વિકાસમાં ચીફ ઓફિસર ચંદ્રકાન્ત દેસાઈ સહિત નગરપાલિકાના સૌ સભ્યોના સહકારથી વિકાસના કાર્યો દિન પ્રતિદિન વધી રહ્યા છે. Online T V news, Farooq Memon, Kheralu.
Vadnagar નગરજનોના માટે ક્યારેક પાણીની લાઇનનો કોઈ અ, સમસ્યા સર્જાય તેવા સંજોગોમાં વડનગરમાં નગરપાલિકા દ્વારા શું વ્યવસ્થા કરાઈ છે?
હા, એટલે આમ તો રેગ્યુલર ધરોઈથી પાણી આવે છે, પણ કોઈ પ્રોબ્લેમ થયો હોય અથવા કોઈ કારણોસર પાણી આવ્યું નહીં, તો એના વૈકલ્પિક વ્યવસ્થાના ભાગરૂપે આપણે બે બોર બનાવવાનું નક્કી કરેલ છે. એટલે આપણી વડનગરની પ્રજાને કોઈ હાલાકી પડે નહીં અને નિયમિત પાણી મળી રહે.
અ, નગરપાલિકા દ્વારા વડનગરની સાંકડી ગલીઓમાં ફાયર ફાઇટર જેવી વ્યવસ્થા આગ લાગવાના બનાવો સંદર્ભે પહોંચી શકાય તે અંગે શું આયોજન કરાયું છે?
હા, એટલે કોઈ અંદર ઇન્ટરનલ કોઈ જગ્યાએ આગ લાગે તો આપણે વડનગર પાલિકા જોડે ફાયર ફાઈટર તો છે જ, પણ તે ગલીઓ સાંકડી હોવાથી અંદર જઈ શકતું નથી, એટલે આપણે નવું બોલેરો પર ફાયર ફાઈટર લેવાની કામગીરી હાથ ધરી છે.